કોઈ મુસાફરોને જાનહાનિ ન પહોંચે, કોઈનો ભોગ ન લેવાય તે પહેલા જર્જરિત બનેલ ભુટકિયા ત્રણ રસ્તા નવું બસ સ્ટેશન બને તે જરૂરી. કચ્છના રાપર તાલુકાના પૂર્વ વીસ કિલોમીટર દૂર આવેલ ભુટકિયા ગામે આજથી આશરે વીસ વર્ષ પૂર્વ બનાવેલ બસ સ્ટેશનની હાલત એકદમ પડી જાય તેવી હાલતમાં જોઈ શકાય છે. રાપરથી ઉત્તર ગુજરાત તરફ જવા માટે માત્ર એક જ હાઈવે હોવાથી અહીં વાહનની અવરજવર વધારે રહેશે. આ ગામે એસટી બસ રાપરથી પીપરાળા લોકલ એકમાત્ર ગામમાં આવે છે. કયા ગામથી બે કિલોમીટરની અંતર આવેલ છે, જેથી પાટણ, રાધનપુર, અમદાવાદ જવા માટે ગામમાં એક પણ એસટી બસ ના આવવાના કારણે બીમાર મુસાફરોને રાધનપુર, પાટણ, અમદાવાદ લઈ જવા માટે બે કિલોમીટર હાઈવે સુધી પ્રાઇવેટ વાહનમાં જીવના જોખમે લઈ જવા પડે છે. વળી એસટી બસની સરખામણીએ બમણા ભાડા ચૂકવવા પણ પડે છે. બસ સ્ટેશન પડી જાય તેવી હાલતમાં હોવાને કારણે મુસાફરોને વરસાદ જેવા ટાઈમે તાડપત્રી લઈ ખુલ્લામાં બેસવાની ફરજ પડે છે. આમે કચ્છ ઝોન પાંચમાં સમાવેશ થયેલ હોવાથી અહીં મહિનામાં નાના મોટા નજીવા ભૂકંપના હાડકાઓ આવે છે, જેથી કોઈ મુસાફરોને કોઈ જાનહાની ન પહોંચે, કોઈ મુસાફર બસ સ્ટેશનનો ભોગ ન બને તે પહેલાં જૂનું બસ સ્ટેશન પાડી નવું બસ સ્ટેશન બનાવે તેવું ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તંત્રનું ધ્યાન દોરે તેવું ગ્રામ લોકો ઈચ્છી રહ્યા છે. તદુપરાંત આ ગામે ઉત્તર ગુજરાત તરફ જતી એકાદ એસટી બસ ભુટકિયા ગામમાં ચાલુ કરવામાં આવે તો ગ્રામજનોને સામાજિક અર્થે તેમજ બીમારી જેવા પ્રસંગે સીધી મુસાફરી કરી ખોટા ખર્ચે રાહત મળી શકે, ઉપરાંત મોટાભાગનો સમય બચી શકે અને ખાનગી વાહનોની પરોજણમાંથી છુટકારો મળી રહેશે. આ બાબતે ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તંત્રનું ધ્યાન દોરી સત્વરે કાર્યવાહી થાય તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. The Gujarat live news સાથે રિપોર્ટર હરખાભાઈ સોલંકી, રાપર, કચ્છ.